નમસ્કાર દોસ્તો ફરી એક વખત તમારું સ્વાગત કરું છું જે રીતે સ્માર્ટ મીટરનો મુદ્દો અત્યારે ગુજરાતની અંદર સળગી છે ત્યારે મને તો વિશ્વાસ હતો કે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સંગઠન મંત્રીઓ આજ લોકો ફક્ત જનતાની વારે આવશે આ મને વિશ્વાસ હતો ભારતીય જનતા પાર્ટીના એક પણ કોર્પોરેટર એક પણ ધારાસભ્ય કે એક પણ મંત્રી સંત્રીની તાકાત નથી કે જનતાની વારે આવે જનતાના જે કાંઈ પ્રશ્નો હોય એ પ્રશ્નને લઈને રજૂઆત કરવા માટે જનતાની સાથે કચેરી સુધી જાય આ તો ભાઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એર કન્ડિશન ઓફિસમાં બેસવાની આદત છે જનતા માટે ઘસાવવું એના માટે આ થોડા ચૂંટણી લડે છે આ તો પોતાની તિજોરીઓ ભરવા માટે ચૂંટણીઓ લડે છે મેં કંઈકાલે વાત કરી હતી કે 156 છપ્પન ધારાસભ્ય ચૂંટાણા છે એક પણ ધારાસભ્ય તમને કોઈ જનતાના કામ માટે રસ્તાઓ પર દેખાય તો એમનો વિડિયો મને શેર કરજો ત્યારે આજે સ્માર્ટ મીટરને લઈને જે કાઈ હું વાત કરતો આવું છું છેલ્લા 5 દિવસથી એ જ વાત ગોપાલ ઇટાલીએ પોતાના અંદાજમાં કરી છે પણ સીધી વાત છે કે હું બોલું અને ગોપાલ ઇટાલિયા બોલે આ બંનેની વચ્ચે ઘણો બધો તફાવત છે જ્યારે ગોપાલ ઇટાલિયા ભાષણ કરતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના અંધભક્તોથી માંડીને છેક નરેન્દ્ર મોદી સુધી છેક નરેન્દ્ર મોદી સુધી ભાજપના દરેક નેતાઓને પસીના છૂટી જાય એવું ગોપાલ ઇટાલિયાનું ભાષણ હોય ત્યારે કલેક્ટર કચેરીએ એ કઈ જે કઈ આવેદન પત્રો આપવા ગયા છે ગોપાલ ઇટાલિયા અને જનતાની ફેવરમાં જે કઈ ભારતીય જનતા પાર્ટી કો ઉપર આક્ષેપો કર્યા છે આવો આપણે એ વિડિયોને જરા વિસ્તારથી જોઈએ પણ વિડિયો વધુમાં વધુ શેર કરજો દરેક લોકો સુધી પહોંચાડો જે રીતે ગોપાલ ઇટાલિયા ગુસ્સે થયા છે કે આ સ્માર્ટ મીટર થી જનતા ને ખૂબ ફાયદો થશે ગ્રાહકો ને સારું થશે વગેરે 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 જો ભાજપવાળા એવું માનતા હોય કે સ્માર્ટ મીટર થી ફાયદો છે તો બધા જ પેજ પ્રમુખો ના ઘરે પહેલા તબક્કા માં સ્માર્ટ મીટર લગાવી દેવા જોઈએ બીજા તબક્કામાં ભાજપના તાલુકા પ્રમુખો જિલ્લા પ્રમુખો અને વોર્ડ પ્રમુખોના ઘરે સ્માર્ટ મીટર લગાવો ત્રીજા તબક્કામાં ભાજપના ધારાસભ્યો ભાજપના સાંસદ સભ્યો ભાજપના પૂર્વ ધારાસભ્યો અને ભાજપના તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકાના ના ઘરે સ્માર્ટ મીટર લગાવો અને ભાજપના પેજ પ્રમુખ થી લઈ ભાજપના સંગઠનના માણસોના ઘરે એક વર્ષ સુધી સ્માર્ટ મીટર રાખવાનું એ લોકોને મજા આવે તો પછી જનતાના ઘરે લગાવો જનતાના ઘરે સ્માર્ટ મીટર લગાવવા છે પણ ભાજપ વાળાના ઘરે સ્માર્ટ મીટરો નથી લાગતા શું કામ કે આ સ્માર્ટ ચીટીંગનો એક રસ્તો છે એટલે આમ આદમી પાર્ટી જનતાના પક્ષ તરીકે જનતાએ જે એમની ઉપર વિશ્વાસ મૂક્યો છે એ જનતાના પ્રતિનિધિ તરીકે અમે આજે રજૂઆત કરી રહ્યા છીએ વીજ મંત્રીનું નિવેદન છે કે રાત દિવસનો બિલ અલગ અલગ આવશે આ જે સ્માર્ટ મીટરની જે યોજના છે એની પાછળ સરકારના ચાર છુપા એજન્ડાઓ છે કેમ કે આપણે ભૂતકાળમાં અનેક વખત ભાજપના રાજમાં જોયું છે કે જે બોલે છે એ કરતા નથી જનતા સાથે ચીટિંગ કરવા માટે જનતાનો વિરોધ થાય તો ખોટા ખોટા આશ્વાસનો આપે જેમ કે હમણાં ભાજપના લોકો એવા આશ્વાસન આપ્યા કે ભાઈ જેને સ્માર્ટ મીટર થી તકલીફ હોય એની બાજુમાં જૂનું મીટર પણ લાગશે તો પછી નવું શું કામ મૂકવું છે આ તો આ બુદ્ધિ વગરની વાત થઈ લોજિક વગરની વાત થઈ એટલા બધા તમે બુદ્ધિ વગરના માણસ છો તો પછી બે મીટર શું કામ મૂકવા છે યા તો કોઈ પણ એક મૂકો તમને તમારા સ્માર્ટ મીટર ઉપર વિશ્વાસ નથી યા તો સ્માર્ટ મીટરમાં તમને પણ ભરોસો નથી એટલે બે મીટર મૂકવાની વાત કરો છો પણ આ સ્માર્ટ મીટર સરકારના ચાર એજન્ડાઓ છે એક કે ભારતની સંસદની અંદર એક કાયદો લાવવામાં આવ્યો ઇલેક્ટ્રિસિટી એમેન્ડમેન્ટ એક્ટ એમેન્ડમેન્ટ બિલ આ ઇલેક્ટ્રિસિટી એમેન્ડમેન્ટ બિલ લાવી અને મૂળ કાયદો બે હાજર ત્રણ નો વીજળી અધિનિયમ છે એની અંદર સંશોધન કરવામાં આવ્યું અને સંશોધનથી શું ફેરફાર કરવામાં આવ્યો કે હાલમાં આખા દેશની અંદર વીજ વિતરણ કંપની એટલે એને ડિસ્કોમ ડિસ્કોમ ભાષામાં કંપનીઓ માત્ર સરકારી હોય છે જેમ કે ઇલેક્ટ્રિસિટીસીએલ યુજીવીસીએલ સુધી વીજળી પહોંચાડવાની જવાબદારી અને સત્તા માત્ર સરકારી કંપનીઓને છે ભાજપ હવે એવું ઈચ્છે છે કે આ વીજ ડિસ્ટ્રિબ્યુશનની એટલે કે ડિસ્કોમ કંપનીઓ છે એની અંદર પ્રાઇવેટ કંપનીઓને પણ એન્ટ્રી આપી એટલે અદાણી કંપની અંબાણી કંપની કે જે કાંઈ ભાજપના નેતાઓની કંપનીઓ હોય એને પણ વીજળી ડિસ્ટ્રિબ્યુશન કરવાનો સત્તા આપી છે એટલે એને કેન્દ્રમાં કાયદો બદલ્યો અને કાયદો બદલીને પ્રાઇવેટ કંપની પણ હવે કંપની તરીકે કામ કરી શકશે એવો સુધારો કર્યો એટલે કે હવે પછી ભવિષ્યમાં PGVCL UGVCL DGVCL ની જગ્યાએ પ્રાઇવેટ કંપનીઓ આવશે પ્રાઇવેટ કંપની પોતાના કનેક્શન આપશે બિલ એ ઉઘરાવશે મીટર પણ એના લાગશે પણ પ્રાઇવેટ કંપનીઓ આવતા વેંત જ કરોડો રૂપિયા કમાઈ શકે એટલા માટે એડવાન્સમાં તૈયારીના ભાગ રૂપે આ સ્માર્ટ મીટર અત્યારે સરકાર નખાવે કેમ કે અત્યારે પીજીવીસીએલ ડીજીવીસીએલ સરકારી કંપની છે સરકારી કંપનીઓના માધ્યમથી એક વખત સરકારી મીટર નખાવી દીધા પછી પાછળથી પ્રાઇવેટ કંપની આવી જશે એ મીટર નું બિલ રીડિંગ કરવાનું બધી જ વ્યવસ્થાવ પ્રાઇવેટ કંપની પાસે છે આ સ્માર્ટ મીટરઓ પાછળનો સરકારનો બીજો બદ ઈરાદો છે પહેલો કે પ્રાઇવેટ કંપનીઓ લાવવા માંગે છે બીજો બદ ઈરાદો કે કેન્દ્ર સરકારના વીજળી મંત્રીનું ઓફિશિયલ નિવેદન છે કે સરકાર એવું વિચારે છે કે દિવસે વપરાયેલી વીજળીના યુનિટનું બિલ અલગ આવે અને રાત્રે વપરાયેલા વીજળીના યુનિટનું બિલ અલગ આવે આ કેન્દ્ર સરકારના મંત્રીનું નિવેદન છે બે હજાર બાવીસમાં મંત્રી એવું કે છે કે દિવસે જેટલા યુનિટ વીજળી વાપરશો એનું બિલ ઓછું આવશે થોડુંક રાત્રે જેટલી વીજળી વાપરશો એનું બિલ વધુ આવશે તો નાના માણસને એટલી ખબર પડે કે રાત્રે વીજળીની વધારે જરૂર પડે રાત્રે લાઈટ પણ જોઈએ પંખો પણ જોઈએ દિવસે લાઈટ ન જોઈએ ખાલી પંખો જોઈએ તો સરકારને રાતનું બિલ અને દિવસનું બિલ અલગ અલગ લાવવું છે રાત્રે વધુ બિલ કરવું છે અને દિવસે થોડુંક એક રૂપિયો કે જે કાંઈ એમની યોજના ઓછું કરવું છે હાલના જે મીટર છે એ એટલા સ્માર્ટ નથી કે એને મીટરને પોતાને ખબર પડે રાત પડી ગઈ કે દિવસ પડી ગયો સરકાર સ્માર્ટ મીટરોની અંદર એવી વ્યવસ્થા લાવવાની છે કે જેનાથી મીટર પોતે જ રાત્રે કેટલા યુનિટ વપરાયા એ અલગ નક્કી કરશે અને મીટર પોતે જ દિવસે કેટલા વપરાય એ નક્કી કરશે અને એના આધારે રાતનું બિલ અલગ ને દિવસનું બિલ અલગ લાવવામાં આવશે આ કેન્દ્ર સરકારના વીજળી મંત્રીના શબ્દો છે જે ગુજરાતના તમામ ટીવીમાં અખબારમાં વર્ષ બે હજાર બાવીસમાં અને ત્રેવીસ માં છપાઈ ચુક્યા છે એટલે બીજો બધી રાદો એ છે કે ગમે તેમ કરીને વીજળીના સ્માર્ટ મીટરો નાખી દેવા આ સ્માર્ટ મીટરો ને પછી પ્રાઇવેટ કંપનીને સોપી દેવા પ્રાઇવેટ કંપની દિવસનો અલગ ચાર્જ રાતનો અલગ ચાર્જ લે છે આ બીજો બધી રાદો ત્રીજો બધી રાદો પ્રીપેડ કે સરકાર એમ કે છે કે પહેલા પૈસા ભરી દો ને પછી લાઈટ લો પહેલા પૈસા તો કશે દેવાના નથી હોતા આપણે ગાડીનું પંચર કરાવવા જઈએ તો પંચર થઈ જાય પછી પૈસા દેવાના હોય છે રેસ્ટોરન્ટમાં જમવા જઈએ તો જમી લીધા પછી પૈસા દેવાના હોય છે પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવીએ તો પણ પહેલા પેટ્રોલ પછી પૈસા દેવાના હોય પહેલા પૈસા તો સરકાર પોતે નથી આપતી એક મહિનો સરકારી નોકરી કરો ત્યારે પહેલી તારીખે પગાર આપે છે સરકારે કોઈ એડવાન્સમાં પ્રીપેડ પેમેન્ટ સેલરી આપતી નથી તો સિસ્ટમ જ એવી બનેલી છે કે પહેલા કામ પહેલા સુવિધા પહેલા વ્યવસ્થા પછી પૈસા હવે જે માણસ નોકરી પ્રાઇવેટ કરે છે એનો પગાર તો પાંચ તારીખે આવશે પણ લાઈટ નું બિલ એને પંદર કે વીસ તારીખે પ્રીપેડ માં ભરવું પડશે તો કેવી રીતે શક્ય બનશે તો આ ત્રીજો બધ ઈરાદો છે કે પ્રીપેડ ના નામે કરોડો રૂપિયા ઉઘરાવી લઈ એ કરોડો રૂપિયા માંથી મોટા ભાગના પૈસા ભાજપ ના ચૂંટણી ફંડ માં નાખી અને મજા મજા કરવાનો ઈરાદો ભાજપ નો હોય એવું લાગે છે અને ચોથી વાત કે ગુજરાત માં ભાજપ ને સતત મત જનતા એ આપ્યા પછી ભાજપે જનતા ની શું હાલત કરી કે બધું જ પ્રાઇવેટ કરી નાખ્યું બધું જ પ્રાઇવેટ શિક્ષણ મંત્રી સરકારી પણ શિક્ષણ પ્રાઇવેટ લેવાનું આરોગ્ય મંત્રી સરકારી પણ દવાખાના પ્રાઇવેટ વાહન વ્યવહાર મંત્રી પોતે સરકારી બસું પ્રાઇવેટ વીજળી મંત્રી સરકારી વીજળી લેવાની પ્રાઇવેટ કંપની પાસે તો ગુજરાતમાં સરકારીના નામે ખાલી મંત્રી જ વધ્યા છે સરકારી મંત્રી સિવાય બધું પ્રાઇવેટ થઈ ગયું છે તો આ માટે આપણે મત આપીએ છીએ આ માટે ટેક્સ આપીએ છીએ કે મંત્રી એક જ સરકારી બાકી બધું પ્રાઇવેટ તો જનતા સાથે સ્માર્ટ ચીટરો ભાજપના સ્માર્ટ ચીટરો એ ચીટિંગ ચાલુ કર્યું છે

જે ગયા છે છે એ ફક્ત એર ઓફિસમાં બેસીને મજા લૂંટવાના હેરાન પરેશાન જનતાને થવાનું છે વધુમાં વધુ જાગૃત બનો દોસ્તો વિડીયો વધુમાં વધુ શેર કરો ને કોઈ પણ સંજોગે આ સ્માર્ટ મીટર તમારા ઘરમાં જો એકવાર લાગી ગયું તો ખેલ ખતમ